અમારા જેવું થાય તો કરો, બાકી મોનો કોટો પીન મરો. તું ચાલુ રાખ તારું. હા, ગાડીમાં ફરવું, પ્રેમ માટે મરવું અને હા, કોઈના બાપથી ના ડરવું. ઈ કેવા વાળા બધા કારખાને સડી ગયા અને હું હવે ગોતું હું. ધ્યાનમાં હોય તો કહેજો ને, જમાનો ફરી ગયો ને. સાહેબ, એક કવિએ કોયલને પ્રશ્ન કર્યો અને કીધું કે અરે કોયલ, તારો કંઠ આટલો મીઠો છે છતાં પણ તું એટલી કાળી કેમ? ત્યારે સાહેબે કોયલે હસીને જવાબ આપ્યો, કો કોયલ છે ને, માણા થોડી. સાહેબ, રાહુલ ગાંધીએ એક પ્રચારમાં એવું કીધું કે ગુજરાતમાં એટલા બધા ગરીબ લોકો છે ને કે હવાર હવારમાં નાની નાની ઝાડની ડાળીઓ ખાવા મજબૂર થઈ ગયા છે. હવે એ ગાંડા જેવાને કોણ સમજાવે કે દાંતણ કરતા હોય. સાહેબ, મોદી સાહેબે પહેલી વાર જાહેરાત કરી ત્યારે 8 વાગે કરી, બીજી વાર જાહેરાત કરી એ 9 વાગે કરી, ત્રીજી વાર જાહેરાત કરી એ 10 વાગે કરી. એટલે 8, 9, 10 રોન કાઢી. સાહેબ, આજે મારી જાનુનો મોબાઈલ મેં એ ચેક કરવા લીધો કે મારો નંબર કયા નામે સેવ છે, અને માલિપા જોયું તે નંબરમાં લખ્યું તું બેલેન્સ કરાવવા વાળો બાઘડ બિલો. જો સાહેબ, આ નીચે નંબર રહ્યા ને એમાંથી એકાદો નંબર ધારી લો. હલો, પછી મસ્તીનું તમને હું જાદુ દેખાડું. ધારી લીધો? તો હવે એમાં તમે જેટલા ધાર્યા છે ને એટલાનું મારામાં રિચાર્જ કરાવી નાખો, પછી કહો તમે કયો નંબર ધાર્યો તો.